મુંદ્રા તાલુકા પંચાયત પેટા ચૂંટણી મોટી ભુજપુર બેમાં સિત્તેર પોઈન્ટ સત્તર ટકા મતદાન નોંધાયું. મુંદ્રા તાલુકા પંચાયતની મોટી ભુજપુર બે સીટ માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ, જેમાં સિત્તેર પોઈન્ટ સત્તર ટકા મતદાન નોંધાયું. મોટી ભુજપુર સીટ પર સીધી કાંટેની ટક્કર જોવા મળી રહી છે. ભાજપ દ્વારા આ સીટ પર વિજય મેળવવા માટે સંપૂર્ણ શક્તિ લગાવવામાં આવી હતી, જ્યારે કોંગ્રેસ પણ આ સીટ પર પોતાની ભૂમિકા મજબૂત બનાવવાના પ્રયાસો કરી રહી છે. મહત્વની વાત એ છે કે આ સીટ અગાઉ કોંગ્રેસના કબજામાં હતી, તેથી ફરી એકવાર કોંગ્રેસ પોતાના દાવેદારી માટે મક્કમ છે. સવારથી જ મતદારો મતદાન કેન્દ્રો પર લાઇનમાં જોવા મળ્યા હતા. મોટી ભુજપુર, નાની ભુજપુર અને બોરાણા જેવા વિસ્તારોમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું. મતદારોનો સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેના કારણે મતદાન ટકાવારી મહત્તમ નોંધાઈ. હવે તમામ પક્ષો માટે મહત્વનો પ્રશ્ન એ છે કે કોના પક્ષે જનતા ચુકાદો આપશે. મતગણતરી બાદ જ સ્પષ્ટ થશે કે ભારતની મહેનત રંગ લાવે છે કે કોંગ્રેસ ફરી એકવાર સીટ પર કબજો જમાવી શકશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.